દાહોદ જિલ્લાના ફતેપુરા ગામે ઝાલોદ રોડ પર આવેલી વરદાન હોસ્પિટલમાં વાંગડ ગામની છવ્વીસ વર્ષીય સગર્ભા મહિલાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મહિલાનું મોત થતાં પરિવારજનોએ તબીબની બેદરકારીના કારણે મોત થયું હોવાના આક્ષેપ સાથે ફતેપુરા પોલીસ મથકે ફરિયાદ આપી.
પ્રાપ્ત વિગતો અનુસાર ફતેપુરા તાલુકાના વાંગડ ગામના રહેવાસી અશ્વિન નારસિંહ પારઘીની સગર્ભા પત્ની મીનાક્ષીબેનને ગર્ભના પાંચમા મહિને તબિયત લથડતા એકસો આઠ એમ્બ્યુલન્સમાં ફતેપુરા ખાતે આવેલ વરદાન હોસ્પિટલમાં સારવાર અર્થે તારીખ પચીસમી એપ્રિલના રોજ સવારે પાંચ વાગ્યાના અરસામાં દાખલ કરવામાં આવી હતી. હોસ્પિટલમાં હાજર તબીબ દ્વારા તેની સારવાર શરૂ કરવામાં આવી હતી અને રાતના આઠ વાગ્યા સુધી મહિલાની તબિયત સ્થિર હતી અને બોલતી ચાલતી હતી. પરંતુ અડધો કલાક વીત્યા બાદ રાત્રિના સાડા આઠ વાગે હોસ્પિટલના તબીબે મહિલાના પતિને બોલાવીને જણાવ્યું હતું કે તમારી પત્નીની તબિયત વધુ બગડતી જાય છે, જેથી તેને વધુ સારવાર માટે અન્ય હોસ્પિટલ ખાતે લઈ જવાની જરૂર છે. તેમ કહીને સગર્ભા મહિલાને તેમની વરદાન હોસ્પિટલમાંથી અન્ય હોસ્પિટલમાં લઈ જવા માટે વાહનની વ્યવસ્થા કરાવવા જણાવ્યું હતું. મહિલા પતિ દ્વારા મહિલાને અન્ય હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવા માટે વાહન બોલાવી હોસ્પિટલમાં દાખલ બેડ ઉપરથી ઉચકવાનો પ્રયાસ કરતા મહિલા કોઈપણ પ્રકારનું હલનચલન નહીં કરતા અને શ્વાસ લેવાનું બંધ થઈ જતા મહિલાના પતિને પોતાની પત્નીની તબિયત અંગે હાજર તબીબે જાણ કરી હતી. તબીબ તપાસ કરે તે પહેલાં સગર્ભા મહિલાનું મોત થઈ ગયું હતું. મહિલાનું મૃત્યુ થતાની સાથે જ હોસ્પિટલના ડોક્ટર તેમજ સ્ટાફ હોસ્પિટલ છોડી ફરાર થઈ ગયા હતા. મૃતક મહિલાના પતિએ સાડા દસ વાગ્યે ફતેપુરા પોલીસ સ્ટેશન ખાતે પહોંચીને પોતાની પત્નીના મોતનું ચોક્કસ કારણ જાણવા માટે લિખિત ફરિયાદ નોંધાવી હતી. ફતેપુરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ફતેપુરાના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાથે રાખીને મૃતક મહિલાના મૃતદેહનું પંચનામું કરીને મૃતદેહને ફોરેન્સિક સાયન્સ પોસ્ટમોર્ટમ માટે આગળ મોકલવાની તજવીજ હાથ ધરી છે. હાલ તો પોલીસે સમગ્ર મામલે અકસ્માત મોતની ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.